અમરેલી જિલ્લાના બગસરામાં સ્નાતન ગ્રુપ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા. આ શોભાયાત્રા સનાતન ગ્રુપના કાર્યાલયથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ અને ડીજેના તાલે ભાઈઓ તેમજ બહેનોએ નાચ ગાન કરેલ અને બાળકો દ્વારા વેશભૂષા કરી અને શોભાયાત્રામાં આકર્ષણ જોવા મળેલ. અમરેલી જિલ્લાના બગસરામાં સ્નાતન ગ્રુપ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા. આ શોભાયાત્રા સનાતન ગ્રુપના કાર્યાલયથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ અને ડીજેના તાલે ભાઈઓ તેમજ બહેનોએ નાચ ગાન કરેલ અને બાળકો દ્વારા વેશભૂષા કરી અને શોભાયાત્રામાં આકર્ષણ જોવા મળેલ. અમરેલી જિલ્લાના બગસરામાં સ્નાતન ગ્રુપ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા. આ શોભાયાત્રા સનાતન ગ્રુપના કાર્યાલયથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ અને ડીજેના તાલે ભાઈઓ તેમજ બહેનોએ નાચ ગાન કરેલ અને બાળકો દ્વારા વેશભૂષા કરી અને શોભાયાત્રામાં આકર્ષણ જોવા મળેલ.